આજે પાટણની પાવન ધરતી ઉપર સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને ભૂમિપૂજનની સાથે એની ઓપનિંગની પણ તારીખની જાહેરાત કરી દીધી છે. 6 નવેમ્બર 2025 આજે એનું ભૂમિપૂજન, 6 નવેમ્બર 2027ના દિવસે દીકરીઓને પ્રવેશ આપવાની તારીખ નક્કી થઈ. આજે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને એક નવી દિશા આપવાનું કામ કર્યું. આજથી અમારી સદારામ સેવા સમિતિ ટીમ, પધારેલા તમામ કલાકારો, મહાનુભાવો અને સમાજના વડીલો, આગેવાનો સર્વોએ એકે અવાજે એક સંકલ્પ, એક ઠાકોર એક રિવાજ ગુજરાત, એક સમાજ એક રિવાજ. સમસ્ત ઠાકોર સમાજ તમામ ખોટા ખર્ચા, કુરિવાજ નાબૂદ કરી અને તેમના દીકરા અને દીકરીને ભણાવે. જે જન્મદિવસ છે, મરણ પ્રસંગ છે, લગ્ન પ્રસંગ છે, જે દેખાદેખીની અંદર સમાજમાં ખૂબ મોટા ખર્ચા થઈ ગયા. વર્તમાન સમયમાં સોનું ચાંદીના ખૂબ ભાવ છે, વાસણના ખૂબ ભાવ છે, કાપડના ખૂબ ભાવ છે, કરિયાણાના ખૂબ ભાવ છે અને આવા જો લાય મોંઘવારીની અંદર સમાજ દેખાદેખીમાં ખોટા પ્રસંગો કરે, ખોટા ખર્ચા કરે તો સમાજનું પતન થઈ જાય. એટલે અમારી સમગ્ર ટીમ સદારામ સેવા સમિતિ ગુજરાતની અંદર ટીમની અંદર કોઈ વ્યક્તિ નથી, નવગણજી નથી, સમગ્ર ઠાકોર સમાજનું આ વિઝન છે. અને એમાંય પૂજ્ય સદારામ બાપુના વર્ષોથી વિચારો હતા ગુજરાતમાં કે ભાઈ થોડું કરો પણ ઠીક કરો, વ્યસનથી દૂર રહો, કરકસર કરો, દીકરા દીકરીને ભણાવો. એ સદારામ બાપુનું અધૂરું સપનું જે રહી ગયું હતું એ સદારામ સેવા સમિતિ ગુજરાત પૂરું કરવાનું છે. અને અમે એક સૂત્ર આપ્યું છે ગુજરાતમાં કે ભાઈ 7/12માં નામ રાખવા હોય તો 7/12 પાટણ આવો. 7/12ના દિવસે સમસ્ત ગુજરાતના વિસ્તાર, પ્રાંત, તાલુકો, જિલ્લો, ગ્રામ્ય અને ગોળ મુજબ દરેકના અભિપ્રાય સૂચન લઈ અને મજબૂત સમાજનું બંધારણ બનાવવાનું છે. અને એ બંધારણ ગુજરાતનો આખો ઠાકોર સમાજ પાળે અને ખોટા ખર્ચા છે બંધ કરી જે રકમની બચત થાય એ ટોટલ રકમ એમના દીકરા અને દીકરીઓનું પાછળ શિક્ષણ પાછળ વાપરે. અમારી સદારામ સેવા સમિતિની આખી ટીમે નક્કી કર્યું છે કે સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીને કોઈ પણને વિદેશ અભ્યાસ કરવા જવો હશે અને એનો પરિવાર આર્થિક રીતે સમૃદ્ધ નહીં હોય તો આખી ટીમ ભેગી થઈને એને પૈસા આપી અને ટિકિટ બુક કરાવી અને ટોટલ ખર્ચો કરશે. પણ હવે આજથી ઠાકોર સમાજની દીકરીઓને શિક્ષણ માટે ક્યાંય પણ ભીખ માગવી નહીં પડે, એના માટે આખો સમાજ તેની પાછળ છે. અને સમાજને મારું વિનંતી કરું છું, પક્ષ, પાર્ટી, જાતિવાદ, ધર્મવાદ, પેટાવાદ જે કોઈ હોય તે દૂર કરીને આખો સમાજ એક થાય. અને બીજું અમે એક સૂત્ર આપ્યું છે ટીઆરબી, ટીઆરબી એટલે ઠાકોર, રબારી અને ભરવાડ, આ ત્રણેય સમાજોની એકતા કરી અને શિક્ષણના માધ્યમથી ત્રણે ત્રણ સમાજોને નજીક લઈ અને આગામી સમયની અંદર એનું પરિણામ ખૂબ મોટું ગુજરાતમાં મળવાનું છે અને ગુજરાતમાં ખૂબ સારા સમાચાર મળવાના છે, એ દિશામાં જે નક્કી કર્યું છે. આપ સૌ જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતના તમામ મીડિયાનો પણ આભાર માનું છું કે અમારા કાર્યક્રમને સતત પ્રસારણ કર્યું અમને.
જે દીકરા અને દીકરીમાં 100% શિક્ષણ લાવવા માટે અને સમાજનું સર્વાંગી આર્થિક વિકાસ થાય એ માટે કટિબદ્ધ થઈ અને આજે જે સમાજમાં જે કામ આપી અને એક ઉદાહરણ પૂરું પાડી અને જેનું કામ શરૂ કર્યું છે. શરૂઆતમાં હાઈટેક લાઇબ્રેરી બનાવી, ત્યારબાદ હોસ્ટેલ ભાડાની લઈ ચાલુ કરી, એના પછી જગ્યા લીધી અને જગ્યાના ભૂમિદાતા તરીકે મને ભરવાડ સમાજના અનમોલ રત્ન બાબાભાઈ ભરવાડે 2 કરોડ ને 51 લાખનું દાન આપી અને ઠાકોર સમાજના ખભે હાથ મૂકી અને એમને શાબાશી આપી છે કે ઠાકોર સમાજ, ભરવાડ સમાજ, રબારી સમાજને જ્યારે જરૂર પડશે ત્યારે બાબાભાઈ ભરવાડ હંમેશા સમાજની સાથે છે. કોઈ પણ દીકરા દીકરીને આર્થિક રીતે એનું પાહું નબળું હોય અને શિક્ષણ જો છોડી દેવાની સ્થિતિ આવતી હોય તો તમામ બાળકોનું શિક્ષણ પૂરું પાડવા માટે સદારામ સેવા સમિતિ કાયમ માટે હાજર રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.